ચાવડીગેટ વિસ્તારમાં સરકારી ગાડી સળગાવી દેનાર ઈસમને પોલીસે ઝડપી પાડી ઘટના સ્થળ ઉપર લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કર્યું. ભાવનગર શહેરમાં 2 દિવસ પૂર્વે તલાવડીમાં ત્રણ મિત્રો મળીને મજાક કરતા હતા. એ દરમિયાન ઉશ્કેરાયેલા શખ્સો દ્વારા મહાનગરપાલિકાની ડ્રેનેજની ગાડીના કાચ તોડી નાખવામાં આવ્યા હતા. બાદમાં ચાવડી ગેટ વિસ્તારમાં મનપાની સરકારી ડ્રેનેજની ગાડી ગંદકી સાફ કરવા માટે ઊભી હતી. તે દરમિયાન ગૌતમ પરમાર નામના ઈસમે પેટ્રોલ છાંટીને ગાડી સળગાવી નાખતા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવા પામી હતી. જે બનાવને લઈને પોલીસે ગૌતમ પરમારને ઝડપી લઈ તેનું બનાવ સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. અહેવાલ કેમેરામેન બીજલ માલકિયા સાથે ફિરોઝ મલેક, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.